લાલ કી જય. અગિયારસનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં. ચાલો ને બાયુ એકાદશી આ ભક્તિ વિનાની મુક્તિ નથી. ચાલો ને બાયુ એકાદશી આ ભક્તિ વિનાની મુક્તિ નથી. રામને લક્ષ્મણ વન સંસરિયા સ્વામી મળી એક ટીટોડી. રામને લક્ષ્મણ વન સંસરિયા સ્વામી મળી એક ટીટોડી. બાયરે ટીટોડી મારા વસન સુણો ભક્તિ વિનાની મુક્તિ નથી. બાયરે ટીટોડી મારા વસન સુણો આ ભક્તિ વિનાની મુક્તિ નથી. હાલતા ને ચાલતા દાતણ કરતી પતિની સેવા ન કરતી. હાલતા ને ચાલતા દાતણ કરતી પતિની સેવા ન કરતી. આરે કળયુગમાં નારી થઈને એળે જીવડો ગુમાવતી હતી. આરે કળયુગમાં નારી થઈને એળે જીવડો ગુમાવતી હતી. હાલતા ને ચાલતા દાતણ કરતી પતિની સેવા ન કરતી. ચાલો ને બાયુ એકાદશી આ ભક્તિ વિનાની મુક્તિ નથી. ચાલો ને બાયુ એકાદશી આ ભક્તિ વિનાની મુક્તિ નથી. સાસુ સસરાના હૈયા દુભાવતી કાયત રીતે મારો રામજી. સાસુના સસરાના હૈયા દુભાવતી ક્યાંથી રીજે મારો રામજી. ચાલો ને ચાલતા દાતણ કરતી પતિની સેવા નો કરતી. રામ સીતા જેવા જેઠ જેઠાણી એના કયા નો કરતી. હાલતા ને ચાલતા દાતણ કરતી પતિની સેવા નો કરતી. રામ સીતા જેવા જેઠ જેઠાણી એના કયા નો કરતી. હાલતા ને ચાલતા દાતણ કરતી પતિની સેવા નો કરતી. સોના જેવો અવતાર મળ્યો કિંમત વિનાની ખોઈ બેઠી. એકાદશી વ્રત ભીમે કર્યા કૃષ્ણનો હાથ મળ્યો. ચાલો બાયુની મજ લઈ લો એકાદશીના વ્રત કરીએ. ચાલો ને બાયુની મજ લઈ લો એકાદશીના વ્રત કરીએ. ચાલો ને બાયુ એકાદશી આ ભક્તિ વિનાની મુક્તિ નથી. ચાલો ને બાયુ એકાદશી આ ભક્તિ વિનાની મુક્તિ નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.